નમસ્કાર, સિંધુઉદય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝાલોદ મીઠાચોક વિસ્તારમાં હિન્દુ મકાન હિન્દુ સમાજના બહારના વ્યક્તિને વેચતા સ્થાનિકો દ્વારા વિરોધ કરાયો. ઝાલોદ મીઠાચોક વિસ્તારમાં એક હિન્દુ સમાજના વ્યક્તિએ હિન્દુ સમુદાયથી વિપરીત બહારના સમાજના વ્યક્તિને મકાન વેચી દેતા હિન્દુ સમુદાયમાં રોષની લાગણી જોવા મળી. મીઠાચોક વિસ્તારમાં દરેક ઘરોની દિવાલો પર "હિન્દુ બચાવો, હિન્દુ વિસ્તાર બચાવો, અશાંત ધારો લાગુ કરો, ઝાલોદ બચાવો" જેવા પોસ્ટર મારેલા જોવા મળેલ હતા. તેમજ આ વિસ્તારમાં મોટી વસ્તી હિન્દુઓની છે, જેથી હિન્દુ સિવાયના કોઈ પણ સમાજના વ્યક્તિને જો કોઈ પણ વ્યક્તિ મકાન વેચે તો હિન્દુઓનું હિત જોખમાય તેવી પરિસ્થિતિ પેદા થાય તેવું બની શકે છે. હાલની પરિસ્થિતિમાં એક હિન્દુ સમુદાયના વ્યક્તિએ હિન્દુ સમાજના બહારના વ્યક્તિને મકાન વેચી દેતા અહીં રહેતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળેલ હતો.
રમેશચંદ્ર કોઠારી છે, ઉંમર વર્ષ 58, રહેવાસી શેઠાણી ફળિયા, મીઠાચોક, ઝાલોદ. હું લગભગ 20 વર્ષથી અહીંયા શેઠાણી ફળિયામાં વિઠ્ઠલ નિવાસ જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગમાં રહું છું અને ઉપરના બે માલ મારા પોતાના છે અને નીચે 2012ની અંદર દિલીપભાઈ ભટ્ટ અને સુમિત ભટ્ટના નામે એ મકાનનો સોદો થયેલો હતો અને 4 તારીખે, 4 જુલાઈ 2024ના રોજ મકબૂલભાઈ પઠાણ, જે પાણીવાળા લખારવાડીમાં છે, એમને વેચાણ દસ્તાવેજ કરેલો છે અને ઉપર અમે રહીએ છીએ. અમે સખત વૈષ્ણવ વૈષ્ણવ પરિવારમાંથી છે અને અમારે સેવા છે અને અમારી પાછળ 50 મીટરની અંદર ઝૂલેલાલ મંદિર આવેલું છે, બાજુમાં 50 મીટરની અંદર રામજી મંદિર આવેલું છે, સામે 20 મીટરની અંદર વલ્લભ સત્સંગ મંડળ આવેલું છે, 70 મીટરની અંદર હનુમાનજી મંદિર આવેલું છે, મહાદેવ મંદિર આવેલું છે અને આ એરિયાને અશાંત ભંગ કરવા માટે એમણે આવું કૃત્ય કરેલું છે જે વ્યાજબી નથી અને આ સમગ્ર વિસ્તારને અશાંત ધારો લાગુ પડે તેવી અમારી માંગણી છે તથા આ જે બી જે કર્યું છે ખોટું છે અને અમે ઉપર રહીએ છીએ અને તાત્કાલિક આ બંધ કરવા માટે વિનંતી છે અને દસ્તાવેજમાં જેટલા જેટલા રૂપિયાનો દસ્તાવેજ થયેલો છે એનાથી 1 લાખ રૂપિયા આપવા માટે હું બંધાયેલો છું અને હું આપીશ અને પહેલો હક મારો છે એમ, બરાબર છે. હું વર્ષો 20 વર્ષથી ઉપરના બે માળમાં રહું છું અને નીચેનું માલ આજે મકબૂલભાઈ લખાડા અને સુમિતભાઈ ભટ્ટ અને દીપભાઈ ભટ્ટે વેચાણથી આપેલું છે, તે તદ્દન ખોટું છે. પહેલો હક મારો લાગે છે, જેથી સમગ્ર હિન્દુ વિસ્તારમાં આવી રીતના અશાંતિ ફેલાવવા માટે આવું કરેલ છે જે ખોટું છે અને એને હું વખોડી કાઢું છું. વનિત કુમાર રમેશચંદ્ર કોઠારી, રહેવાસી ચટણી ભલે મીઠાચોક, નોકરી ધંધો વ્યવસાય નોકરી.